રમેશ લીંબાણી, બિલખાથી હું આવું છું. જાન લઈને અમે લોકો આવ્યા છીએ. અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નથી, નથી જમણવાર કે નથી આયોજકો કોઈ. અમારી પાસે 40 થી 50 હજાર રૂપિયા પર એક કપલના લીધા છે, એક એક વ્યક્તિના, બરોબર છે. અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા નથી, ચાની વ્યવસ્થા નથી. આ લોકો બધા ફ્રોડ કરીને ભાગી ગયા છે અહીંથી. નથી જમણવારની વ્યવસ્થા કે અમને કોઈ જવાબ નથી દેતા. અત્યારે બધા ફોન કરીને બેઠા છે. લગભગ આ નહીં નહીં હોય તો 1.5 કરોડનું કૌભાંડ કર્યું છે આ લોકોએ. બધા પાસે પૈસા ઉઘરાવી લીધા. જાન અત્યારે 28 જાન અહીં આવી છે, 28 કપલ છે અહીંયા ઓલરેડી હાજરમાં. એના માણસો બધા અત્યારે હેરાન થાય છે અને આ 1.5 કરોડનું કૌભાંડ કરીને આ લોકો વિયા ગયા છે. અમને કોઈ જવાબ નથી દેતા. હવે અમારે એક જ નિર્ણય છે, અમને આનો ન્યાય અપાવે પોલીસ પ્રશાસનને નમ્ર અપીલ. આયોજનું ચંદ્રેશભાઈ સાત્રોલા અને દિલીપભાઈ ગોહેલ, બે ચાર જણા આયોજકો છે, એને અમારી પાસે પૈસા લીધેલા છે. હે, 40,000 રૂપિયા એક વરાજાના, કન્યાના 40,000, ટોટલ 80,000 રૂપિયા એક જણાના લીધા, બે જણાના. અમને એવું કીધું હતું, તમને તો કરિયાવર તો એટલો ભરી નહીં શકે, જાણે આમ કરે ખટારો ભરાઈ જાય. 218 વસ્તુ હતી એને બદલે એક વસ્તુ અમને કરિયાવરનું ભાઈ અમારું મહત્વ નથી. અમારે મહત્વ છે છોકરાઓને છોકરીને ચાર ફેરા ફેરવવાનું. કા અમને અમારા પૈસા પાછા આપી દો અને કા અમને અમારા લગ્ન કરાવ્યું.
એમાં એવું છે કે આજે 28 કપલના સમૂહ લગ્ન નું આયોજન અહીંયા હતું. આજની લગ્નની તારીખ છે, પરંતુ જ્યારે કન્યા પક્ષ ને વર પક્ષ વાળા જાન લઈને આવ્યા તો ખબર પડી કે મુખ્ય આયોજક જ હાજર નથી, પૂરતી તૈયારીઓ નથી. એનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો તો એ સંપર્ક પણ થઈ શક્યો નથી. ત્યાર પછી પોલીસને ખબર પડી તો પ્રનગર પોલીસ સ્ટેશનના પીઆઈ, પશ્ચિમના એસીપી, ડીસીપી બધા અમે આવી ગયા, પોલીસ ફોર્સ બી આવી. આમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સંભાળવાની વાત તો પછી છે, પરંતુ જે કફોડી સ્થિતિમાં કન્યા પક્ષ અને વરપક્ષ મુકાણો છે એને આમાંથી કઈ રીતે આપણે હૈયાધારણ આપીએ અને જે એક વખત લગ્ન લખાઈ જાય એ હંમેશા બંધ ન રહેવા જોઈએ એવું આપણે પહેલેથી માનીએ છીએ. તો એ લોકોને કન્વિન્સ કર્યા કે અમે કોઈ પણ પ્રયત્નથી તમારા લગ્ન પાર પાડીએ. તો એ મુજબ અત્યારે જેટલા હાજર છે વર પક્ષ કન્યા પક્ષ વાળા એના લગ્ન અમે કરાવી રહેલ છીએ. 28 સમૂહ લગ્નનું આયોજન હતું, એ પૈકીના 3 ના અત્યારે થઈ રહ્યા છે. અમુક કંઈક મંદિર તરફ ગયા છે લગ્ન કરવા માટે, તો એને બી અમે ફોન કરીને બોલાવીએ છીએ કે તમે ધારો તો અહીંયા સમૂહ લગ્નમાં જોડાઈ શકો છો.
કૃણાલ ચોલેરા. હું સવારે જાગીને નાહી ધોઈને તૈયાર થયો ત્યાં ઘરે ન્યૂઝ ચાલુ કર્યા, તો ન્યૂઝ ચાલુ કર્યા ને તો એમાં આવતું હતું કે ભાઈ આવી રીતે સમૂહ લગ્ન હતા, એના આયોજકો ફરાર થઈ ગયા છે અને અહીંયા જે વરાજા હતા એ બધા રજડી પડ્યા છે એવું ન્યૂઝમાં આવતું હતું. એટલે એમાં એવું આવ્યું કે ભાઈ આમાં આ લોકોનો શું થશે, લગ્નનું આ તે કરિયાવરનું. એટલા માટે મને તાત્કાલિક એવી જાણ થઈ કે આ લોકો જે રજડી પડે એના કરતા મારીથી જેટલી મેક્સિમમ વસ્તુ ભેગી થઈ શકે એટલી હું તાત્કાલિક એ લોકોને પ્રોવાઈડ કરું અને કોકનું ઘર બંધાતું હોય તો એ ઉજળે નહીં એટલા માટે. એટલે મેં તાત્કાલિક મેક્સિમમ જેટલી વસ્તુ મારાથી ભેગી થઈ શકતી હતી એટલી જેટલા જાણીતા વેચાણવાળા હતા, દુકાનવાળા, એટલાના ફોન કરી અને ચાર વસ્તુ અત્યારે મારાથી ભેગી તાત્કાલિક અહીંયા પહોંચાડી શકે એવી થઈ. તો ચાર વસ્તુ મેં અત્યારે જેનું ઘર બંધાતું હોય ને શરૂઆતની અંદર પેલો ચૂલો જોઈએ, એટલે મેં સીધું લાઇટથી ચૂલો આપણે પહોંચાડી દઈ, બીજું કુકર પહોંચાડી દીધું, ત્રીજું મિક્સર આપણે ભેગું કર્યું, ચોથું બ્લેન્ડર ભેગું કર્યું. છતાંય હજી અહીંયા મેં આયોજકો આજે અત્યારે પોલીસને સંભાળે છે એમને કીધું કે હજી કાંઈ પણ તાત્કાલિક જરૂરિયાત હોય તો બીજી વસ્તુ પણ આપણે દેવા માટે તૈયાર છીએ કે ભાઈ આ લોકો જે નવા લગ્ન થતા હોય રજડી ન પડે એટલા માટે મને એવો વિચાર આવ્યો, એટલે મેં તાત્કાલિક બધી વસ્તુ બધી ભેગી કરીને અહીંયા દેવા માટે હાજરમાં દે. પછી તો બધાય દેવાના છે ને પછી તો બધાય પહોંચાડીએ દે, પણ એ બધું કેવું છે કે અઠવાડિયા પછી 10 દી પછી પહોંચાડે, ત્યાં સુધીમાં અત્યારે અઠવાડિયા 10 દિવસ માટે આ લોકો શું કરે એમ. એટલે મેં કીધું અત્યારે જેટલું ભેગું થઈ શકે તો એમાં ચૂલો પેલી પ્રાયોરિટી છે કે ચૂલો એનો અત્યારે સીધો ચાલુ થઈ જાય ઘરે જઈને, એટલા માટે ચૂલો આપણે પેલા કરી દીધો છે, અહીંયા મગાવી દીધા છે. અને મેં 28 28 મગાવી લીધા, પણ અહીંયા પહોંચ્યા પછી એવી જાણ થઈ કે અત્યારે 6 લોકો જ છે. અત્યારે આરોપીઓને તાત્કાલિક પકડી અને એની ઉપર સજા થવી જોઈએ, જેથી કરી આવું બીજી વાર કોઈ પગલું ન ભરે અને આવી વસ્તુમાં કોઈ હેરાન ન થાય એમ.
મારું નામ છે સુનિલભાઈ રાવલ. એ અમે લોકો બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ જે અમારું મંદિર છે ત્યાં આગળ નાનકડી એવી ઓફિસ છે, ત્યાં આગળ અમે 10-12 જણા બેઠા હતા. ત્યાં આગળ અહીંયાથી સમૂહ લગ્નમાંથી કોઈકના ફોન આવ્યા કે આવી રીતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન હતું અને ત્યાં આગળ 300થી 400 જણાને જમવાની વ્યવસ્થા અત્યારે કોઈ જાતની છે નહીં, પીવાના પાણીની વ્યવસ્થા નથી. એટલે અમે લોકો તાત્કાલિક 300-400 જણાની રસોઈ લઈ અને ડીશ સહિત, ડીશ અને છાશના ગ્લાસ સહિત અમે લોકો બે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના વાહનો લઈ અને અહીંયા આગળ 300-400 માણસની જમવાની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે શરૂ કરેલ છે. જમણવારમાં જાંબુ છે, ગાંઠિયા છે, બુંદી છે, ભાત છે, પછી ટમેટો સૂપ છે અને શાક સંભારો ને એવું બધું છે.